નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 10/3/2025ને સોમવારના રોજ ઘઉંની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ઘઉંની આવક અંગે વાત કરીએ તો 32,730 કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આપને ઘઉંના બજાર ભાવ અપડેટ મળતા રહે.
92, 94, 96, 96, 97, 96, 97, 98, 97, 98, 99 પૂરા. એક, બે, ત્રણ, એક, એક રૂપિયો.
જોજો, સારું છે.
501માં ભાઈ બિલનાથ હાલે.
હલો શાંતિ.
શાંતિભાઈ, 500 મળી જાય લોકો.
બરોબર બરોબર, જોવા જવા દો.
કોણ આવે? શાંતિભાઈ, 500 રૂપિયા. 501 રૂપિયામાં લખી નાખો ભાઈ. હે? સરસ સરસ.
નવા લોકવન ઘઉં છે ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી. 501 રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી લોકવન ઘઉં છે ભાઈ, 501 રૂપિયાના ભાવ થયેલ છે લોકવન ઘઉં. નવા લોકવન ઘઉં છે ભાઈ, 534 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી ઘઉં છે ભાઈ, 534 રૂપિયા લોકવન ઘઉં.
82, 84, 86, 88, 90, 91, 92, 93, 94, 95, 96, 96, 97, 99 પૂરા. એક, બે, ત્રણ, એક રૂપિયો. 501 રૂપિયામાં લખી નાખો ભાઈ ગોપાલ.
નવા ટુકડા ઘઉં છે ભાઈ, 501 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ, ટુકડા ઘઉં 501 રૂપિયા. દાણે પણ એક સરખું છે, પણ મીડિયમ ક્વોલિટી.
84, 84 ઉપર ભાઈ. 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 96, 95, 95 રૂપિયામાં બોલો બાબા.
નવા લોકવન ઘઉં છે ભાઈ, 495 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં નીચું, 495 રૂપિયાના ભાવ છે. નવા ટુકડા ઘઉં છે ભાઈ, 490 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ઝીણો દાણો પણ છે, કટકી પણ છે, મિક્સ, 490 રૂપિયા.
94 રૂપિયામાં હાલ ભાઈ, 94માં, 94માં.
494 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ, 494 રૂપિયા. કલરમાં થોડું ડલ છે, 494.
84, 84 રૂપિયામાં લઈ ભાઈ અંજન.
નવા લોકવન ઘઉં છે ભાઈ, 484 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે. પૂતળા પણ છે ભાઈ. 484 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી.
5 રૂપિયા છ કરવા ભાઈ, 6, 8, 8, 9, 8 રૂપિયા, 5, 9 રૂપિયા, 9, 9, 9, 10 કરવા, 10, 11, 12, 13, 12, 12 રૂપિયા મંજર લખો.
નવા લોકવન ઘઉં છે ભાઈ, 512 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે. 512 રૂપિયા. દાણે પણ એક સરખું, કલરમાં પણ સારું. 512 રૂપિયા લોકવન ઘઉં. નવા લોકવન ઘઉં છે ભાઈ, 504 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો. ક્વોલિટીની વાત કરીએ તો કટકી પણ છે, પૂતળા પણ છે. 504 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. નવા લોકવન ઘઉં 504 રૂપિયા.
86 રૂપિયા. 86, 85, 86, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 97, 97 રૂપિયામાં લખી નાખ ભાઈ સરસ.
ટુકડા ઘઉં છે ભાઈ નવા, 497 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે. 497 રૂપિયાના ભાવ છે ટુકડા ઘઉં.
10, 11, 12, 13, 14, 15, 16, 17, 16 રૂપિયા, 16 રૂપિયા, 16 રૂપિયામાં સ્મિત લખ ભાઈ.
નવા લોકવન ઘઉં છે ભાઈ, 516 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે. 516 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. લોકવન ઘઉં 516. નવા લોકવન ઘઉં છે ભાઈ, 509 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ, 509 રૂપિયાના ભાવ થયેલ છે.
11, 12, 13, 14, 15, 16, 17, 16 રૂપિયા, 17, 17 રૂપિયા, 18, 19, 20, 21, 20, 20 રૂપિયા, 520 રૂપિયામાં લખી નાખો ભાઈ બોલે બાબા.
નવા લોકવન ઘઉં છે ભાઈ, 520 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી ઘઉં છે. 520 રૂપિયા. જોઈ લ્યો ક્વોલિટી. કલરમાં પણ સારું છે. 520.
94, 95, 96, 97, 98, 99 પૂરા, 1, 2, 3, 2 રૂપિયા, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9 રૂપિયા, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 21 રૂપિયા, 22, 22, 22, 23, 24, 25, 26, 27, 27, 27 રૂપિયા, 527 બોલે બાબા.
496 ટુકડા ઘઉં છે ભાઈ, 528 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી છે ભાઈ. દાણે પણ એક સરખું, કલરમાં પણ સારું. 528 રૂપિયાના ભાવ થયેલ છે 496 ટુકડા.
98, 99 પૂરા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 13 રૂપિયા, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21,
નવા લોકવન ઘઉં છે ભાઈ, 528 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ઘઉં છે, કલરમાં પણ સારું છે. 528 રૂપિયા.
500 રૂપિયા, 500. હા, હાલ ભાઈ, 500 ઉપર હાલે કોઈને? 1, 2, 3, 4, 5, 4 રૂપિયા, 5, 6, 7, 8, 9, 10, 11, 10 રૂપિયા, 510 રૂપિયામાં લખો એ અંજળ.
નવા લોકવન ઘઉં છે ભાઈ, 510 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે. 510 રૂપિયાના ભાવ નવા લોકવન. 509 રૂપિયાના ભાવ થયા છે. નવા લોકવન ઘઉં છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે. 509 રૂપિયા લોકવન ઘઉં.
રૂપિયામાં લખો સ્મિત.
નવા ટુકડા ઘઉં છે ભાઈ, 494 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ, 494 રૂપિયાના ભાવ થયા છે. ઝીણો દાણો પણ છે. 494.
13 રૂપિયા લેખ ભાઈ, 13માં અંજલ લે.
નવા લોકવન ઘઉં છે ભાઈ, 513 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ, 513 રૂપિયા લોકવન ઘઉં.
ફોન કર્યો. 11, 12, 13, 11 રૂપિયા, 11 રૂપિયામાં લખ ભાઈ ભગવતી હાલ.
નવા લોકવન ઘઉં છે ભાઈ, 511 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છે, કટકી પણ છે. 511 રૂપિયા નવા લોકવન ઘઉં.
14 રૂપિયામાં ભગવતી લખો.
નવા લોકવન ઘઉં છે ભાઈ, 514 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ, 514 રૂપિયા નવા લોકવન ઘઉં, 514.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9 રૂપિયા, 10, 11, 12, 13, 14, 15, 16, 15 રૂપિયા, 15 રૂપિયામાં સ્મિત લખ.
નવા લોકવન ઘઉં છે ભાઈ, 515 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. 515 રૂપિયા મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ, દાણે એક સરખું છે, મીડિયમ ક્વોલિટી 515. નવા લોકવન ઘઉં છે ભાઈ, 524 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ઘઉં છે, દાણે પણ સારું છે, કલરમાં પણ સારું. 524 રૂપિયા.
ઝડપી માણસ છે તું, માણસ એને મને અંજનમાં. 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 98 રૂપિયા, 1, 2, 3, 2 રૂપિયા, 502 રૂપિયા.
નવા ટુકડા ઘઉં છે ભાઈ, 502 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ, 502 રૂપિયા. કલરમાં પણ સારું છે, દાણે પણ સારું, 502.
કરવા ભાઈ કોઈ 92, 93, 94, 95, 96, 97, 98, નવ્વાણું પૂરા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા. સારું છે ગોપાલભાઈ. કરવા 8 ભાઈ, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 14 રૂપિયા, 14 રૂપિયા વિનોદ લઈ ભાઈ.
નવા ટુકડા ઘઉં છે ભાઈ, 514 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ટુકડા ઘઉં છે, કલરમાં પણ સારું, એક સરખો દાણો, 514 રૂપિયા.
6, 7, 8, 9, 10, 11, 12, 11 રૂપિયા, 511માં વિનોદ લેખભાઈ.
ટુકડા ઘઉં છે ભાઈ, 511 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે, 511 રૂપિયાના ભાવ થયેલ છે. નવા ટુકડા ઘઉં જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારું છે, 511.
ભાઈ બિલ નાખ.
નવા લોકવન ઘઉં છે ભાઈ, 525 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ઘઉં છે, કલરમાં પણ સારું, દાણે પણ સારું, 525 રૂપિયા નવા લોકવન ઘઉં.